નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની તડામાર વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે, દોડ પણ કરી રહ્યા છે, જેની ચેસ્ટ નથી વધતી એવા ઘણા બધા પ્રશ્નોની વચ્ચે ઘણા બધા લોકો જે છે એ એમની જે છે એ કહેવાય ને કે ભાઈ દોડની તારીખમાં ફેરફાર કરવા અંગે જે છે ભરતી બોર્ડને રજૂઆત કરી છે. ત્યારબાદ ભરતી બોર્ડે પણ પ્રતિક્રિયા આપી છે અને જે છે એ તારીખમાં ફેરફાર કરેલો છે. ગઈકાલે પણ આપણે એક વિડીયો મૂકેલો હતો, આજે એમાં એક નવી અપડેટ આવી છે, જે નવી તારીખોમાં ફેરફાર થયો છે એના વિશે આજે આપણે વિડીયો જોવાના છીએ. તો જે પણ લોકો આપણી સાથે જોડાયેલા છે તમામને રિક્વેસ્ટ કે પોલીસ ભરતીની જો તમે તૈયારી કરો છો, પોલીસ ભરતી બાબતે કાંઈ પણ અપડેટ મેળવવા માગો છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે, મટીરિયલ જોઈતો હોય તો મટીરિયલ, ટેસ્ટ જોતો હોય ટેસ્ટ, અભ્યાસક્રમ પ્રમાણે જો તમે ટેસ્ટ આપવા માગતા હોય, એમસીક્યુ લેવા માગતા હોય તો આ બધી જ વસ્તુ તમને એક જગ્યાએ મળી જશે, જેનું નામ છે ટ્રીક નોલેજ. એપ સ્ટોર ઉપર જઈ અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. વધુ માહિતી માટે 94743719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હે કરી મેસેજ કરો, ત્યાંથી પણ તમને વધુમાં માહિતી મળી જશે. મિત્રો, તો ગઈકાલે આપણે એક વિડીયો જોઈ ચૂક્યા હતા, જે સૌથી પહેલાં આપણે જે વાત કરી હતી ગઈકાલે, તો એમાં જે પહેલી પીડીએફ આવી હતી એ 57 પેજની હતી. ગઈકાલે એક પીડીએફ આવેલી હતી જે 100 પેજની હતી. એ જે પીડીએફ છે જો તમારે જોતી હોય તો એ તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામનું નામ છે ટ્રીક નોલેજ 3. તો આની લિંક પણ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી તમે ડાયરેક્ટ ત્યાંથી જઈ શકો છો, ત્યાં આપણે ઓલરેડી પીડીએફ મૂકી દીધી છે. અત્યારે 142 પેજની પીડીએફ આવેલી છે. જે પણ લોકોની તારીખ ફરી છે એ લોકોની આમાં માહિતી છે. તો આ તમારે જો પીડીએફ જોઈતી હોય તો આ પીડીએફ જે છે એ તમને આપણા ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તો ખાસ આ વસ્તુની અપડેટ હતી. તમારા મિત્રો સાથે પણ આ વિડીયો મોકલજો, કારણ કે એમણે જો તારીખમાં ફેરફાર કર્યો હોય તો એમને પણ માહિતી મળી જાય. તો ફરી મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.